હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ ભુજની, તો ભુજમાં અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર દ્વારા ભગવત ગીતા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. આર્ષ અધ્યયન કેન્દ્ર છેલ્લા 20 વર્ષથી ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. આ વર્ષે 1 ડિસેમ્બર માગશર સુદ એકાદશીના રોજ ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવશે. કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ જણાવ્યું હતું કે આ મહોત્સવ કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત આટલા મોટા પાયે આયોજિત થઈ રહ્યો છે. ઉજવણીના ભાગરૂપે વ્યક્તિત્વ વિકાસ, માનસિક શાંતિ અને ગીતા ગ્રંથની ઉપયુક્તતા પર ભાર મૂકવામાં આવશે. ગીતા જયંતિના પૂર્વ દિવસે 30 નવેમ્બરે બપોરે 3:30 કલાકે રામધૂન મંદિરથી આ ટાઉન હોલ સુધી એક ભવ્ય ગીતા ગ્રંથ યાત્રા નીકળશે. આ યાત્રામાં કચ્છ જિલ્લાના 10 તાલુકાઓમાંથી સનાતન હિન્દુ જ્ઞાતિના આ પ્રમુખો, મહિલા મંડળના પ્રમુખ અને કારોબારી સભ્ય જોડાશે. નાના બાળકોથી લઈને વડીલો સુધીના ધર્મપ્રેમી ભાઈ બહેનો ઉત્સાહભેર ભાગ લેશે.
ભગવદ્ ગીતા જયંતિ 1 ડિસેમ્બરના છે અને એની પૂર્વ સંધ્યાએ 30 નવેમ્બરના એક ગ્રંથ યાત્રા નીકળશે, ગીતા ગ્રંથ યાત્રા, જેમાં 10 તાલુકાના, એટલે આપણા આખા કચ્છ જિલ્લાના 10 તાલુકાના જે હિન્દુ જ્ઞાતિના જે સમાજો છે એ સમાજના પ્રમુખ હોય, મહિલા મંડળના પ્રમુખ હોય, યુવક મંડળના પ્રમુખ હોય અને કારોબારી સભ્ય હોય, આવા બધા દસે દસ તાલુકાના આ બધા જ સભ્યો ભેગા થશે અને એક સાથે રામધૂનથી શરૂ થશે બપોરના 3:30 વાગે, એટલે 30 તારીખે રવિવારે, અને 6 વાગે ટાઉન હોલ પહોંચશે અને ટાઉન હોલમાં આ બધા જ પ્રમુખોનું એક સાથે સન્માન થશે સ્ટેજ ઉપર અને એનું સન્માન આખા કચ્છમાંથી અમારા 20 સાધુ સંતો બધા ભેગા થશે અને પ્રમુખશ્રીઓનું અને મહિલા મંડળના પ્રમુખશ્રીઓનું સન્માન અમે કરશું. અને તે દિવસે 30 તારીખે અને રાતના આખો પ્રોગ્રામ 8 વાગે પૂરો થાય અમારો, એ પછી 18 વર્ણો, હિન્દુ સનાતન હિન્દુ ધર્મના 18 વર્ણો એક સાથે બેસીને ભોજન કરશે. અને તે ઉપરાંત 1 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર ગીતા જ્ઞાન યજ્ઞ છે, જેમાં રોજ સાંજના 5થી 8ની વચ્ચે અમુક કલ્ચરલ પ્રોગ્રામ, બહારના વક્તાઓ ડૉક્ટર શરદ ઠાકર અને ડૉક્ટર જગદીશ ત્રિવેદી આવવાના છે. એ ઉપરાંત બીજા અલગ પ્રોગ્રામો છે ને રોજ સાંજના 6:30થી 8 મારું પ્રવચન હશે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, સ્થિતપ્રજ્ઞ લક્ષણો, લાઈફ મેનેજમેન્ટ, એટલે કે બ્રેઇન સ્ટ્રોમિંગ સેમિનારના ફોર્મમાં અમે કરશું, જેમાં અડધી પોણી કલાક કલાકનું પ્રવચન હશે અને છેલ્લી 15 મિનિટ છે એ ક્વેશ્ચન આન્સરની પણ હશે. અને રોજ રાત્રિના જેટલા પણ લોકો આવ્યા હશે એ બધા સાથે મળીને હળી મળીને મહાપ્રસાદ ગ્રહણ કરશે.
ખાસ કરીને તમે એક પ્રોસેસન પણ નીકળવાનું છે, એ શું છે?
હા, આ આખો જે પ્રોગ્રામ છે ને એને જાગૃતિ માટે એક જાગરણ યાત્રા એટલે કે બાઇક રેલી અમે કાઢવાના છે. 29 તારીખ શનિવારે બપોરના 3:30 વાગે એ જુબેલી ગ્રાઉન્ડમાં લગભગ 500-700 યુવા ભાઈ બહેનો બધા પોતપોતાના ડ્રેસ કોડમાં ભેગા થશે અને જુબેલીથી પ્રમુખ સ્વામી નગરથી થઈ અને મંગલમ ચાર રસ્તા થઈ, એસટી બસ સ્ટેશન થઈ અને વીડીઆઈ સ્કૂલથી પાછા જુબેલી આવી અને બાઇક રેલીનું આયોજન છે. ને આ સંદર્ભે હું અપીલ કરીશ, જે પણ કોઈ લોકો આ ધાર્મિક અને સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય પ્રોગ્રામમાં પોતાનું યોગદાન આપવા તૈયાર હોય એ બધાને મારું આહવાન છે કે આવો, સાથે મળીને બાઇક રેલી કાઢી અને સાથે સાથે 30 તારીખનો જે સરસ મજાનો જે ગ્રંથ યાત્રા છે એમાં પણ ભાઈઓ બહેનો નાચતા કૂદતા બધા કાઢવાના છે. બધાને મારું આહવાન છે, આવો સાથે મળીને આપણે આપણા ધર્મનું રક્ષણ કરીએ અને આપણા દેશનું પણ સાથે સાથે કંઈક કલ્યાણ કરી શકીએ.
સ્વામી, ગીતા જયંતિ આવી રહી છે અને ખાસ કરીને એક લાગણી દુભાઈ એવી પણ વાત છે, રસ્તા ઉપર ભગવદ્ ગીતા પણ ક્યાંક વેચાઈ રહી હોય તો આવા ગ્રંથ જો રસ્તા ઉપર ન વેચાય એના માટે આપ શું કહેશો?
સ્વામીજી, આમાં કેટલી સમાજ જોડાણ?
હા, એટલે એમાં એવું છે કે ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ આપણું હૃદય છે, યાદ રાખજો. જ્યારે પણ હૃદય હોય ને એ હૃદય રસ્તે રઝળતું હૃદય છે ને એ હંમેશા નિંદનીય છે. પણ જે લોકો ભગવદ્ ગીતા લોકોને આપી રહ્યા છે, કદાચ એવો ભાવ હશે ગીતાના વિચારો બધી જગ્યાએ પહોંચે, પણ ઘણી વખત ગીતાના વિચારો પહોંચવાની જે લાગણી હોય ને એટલી બધી હાઈ લેવલની હોય કે ક્યારેક ક્યારેક વિવેક ચૂકાઈ જતો હોય છે. એટલે મારી પણ એવી ઈચ્છા છે કે ભગવદ્ ગીતા રસ્તા ઉપર રઝળતી ન મળે, એ આપણું હૃદય છે. અને અમુક અમુક જગ્યાએ ધર્મમાં જોઉં છું કે એ લોકોના ધર્મગ્રંથો હોય ને એ લોકોના ઘરની અંદર પણ ઊંચાઈએ રાખવામાં આવતો, કોઈને ટચ ન કરી શકે એટલી બધી એની પવિત્રતા હોય. તો ભગવદ્ ગીતા પ્રત્યેની પવિત્રતા, માન સન્માન જળવાય એના માટે જ આખા પ્રોગ્રામનું મેં આયોજન કર્યું છે.
સ્વામીજી,
સ્વામીજી, જે તમે કર્મચારીઓ અને જે બીએલઓની જે વાત કરી એના માટે ખાસ આયોજન છે, શું કહેશો?
હા, એમાં એવું છે કે અત્યારે સરકારનો જે એસઆઈઆરની જે પ્રવૃત્તિ, સરની પ્રવૃત્તિ છે, એમાં ઘણા બધા વર્કલોડને કારણે, અતિ વર્ક હોવાને કારણે ઘણા આપણા શિક્ષક મિત્રો સુસાઇડ કરે એટલું બધું પ્રેશર આવ્યું છે. તો અમારું આખું જે આયોજન છે ને એ આ બધા શિક્ષક મિત્રોને એના સ્ટ્રેસમાંથી ફ્રી કેમ થવાય, આ એનું વર્ક છે એ જ એનો ભગવાન છે. કે ભગવદ્ ગીતામાં ભગવાન કહે કે તારું કર્મ એ જ તારો ઈશ્વર છે. તો પોતાનું કર્મ કે પોતાનું જે પણ કંઈ કાર્ય છે એ ભગવાનનું કાર્ય છે. એવી સુંદર મજાનું સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે આખું પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એટલે બધા શિક્ષક મિત્રોનો આગ્રહ કરીશ કે આવો, સાંજના બધા કલ્ચરલ પ્રોગ્રામમાં જોડાઓ અને સાંજના 6:30થી 8 ગીતાજીનું સાંભળો, સરસ મજાનો અમારા સાથે મહાપ્રસાદ ગ્રહણ કરો અને તમારા બધા જ સ્ટ્રેસને ભેગા કરી અને આપણે હમીરસરમાં બધાને એક સાથે પધરાવી દઈએ.
કેટલી સમાજ જોડાણી છે?
સમાજની અંદર 150 જેટલા સમાજો સાથેનું અમારું કોમ્યુનિકેશન છે અને અમારી ધારણા છે કે 120 જેટલા સમાજો આમાં બધા જોડાશે.
છે એ જ તમારું રક્ષણ કરી શકે. ગ્રંથ યાત્રા કાઢશે કરી આખા કચ્છની 10 તાલુકા કરવા જઈ રહ્યા છે, તો 18 વર્ણો એક
અને હવે એ બધું શું કામ છે એનું
વખતે કંઈક એનાથી મોટું પ્રોગ્રામ, એટલે કદાચ તમને આવશે ત્યારે કચ્છની પહેલી ઘટના હશે કે આ કરું 10 બે.